પરમાર કિરણસિંહજી ભીખુસિંહજી, પૂર્વ સરપંચ, જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયત. ગઈકાલે જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવેલ જીતપુર ગામના કેટલાક વ્યક્તિઓ દ્વારા જીતપુર ગામને વિકાસથી વંચિત રાખવાની વાત કરીને જે આક્ષેપો કર્યા છે એ બાબતે હું આપ સૌને જણાવવા માગું છું કે જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર ચારણવાડા, વાઘોડિયા અને જીતપુર ત્રણ ગામ આવેલા છે. એમાં સૌથી નાનું ગામ જીતપુર છે, છતાં પણ સૌથી વધુ ગ્રાન્ટ વિકાસના કામો માટે જો વપરાઈ હોય તો એ જીતપુર ગામમાં છે. અને જીતપુર ગામની અંદર આજે તમે જોઈ શકો છો, ગટર લાઇનથી ગટર લાઇનનું કામ, પાણીની સુવિધા, રસ્તા, લાઇટ, તમામ પ્રાથમિક સુવિધાઓથી સજ્જ જીતપુર ગામ છે. અને ભૂતકાળમાં પણ સરપંચ તરીકે જ્યારે હું ફરજ પર હતો ત્યારે વિકાસના કામોમાં ક્યારે પણ જીતપુર ગામ પ્રત્યે કોઈ જ દ્વેષભાવ રાખેલ નથી અને હંમેશા ગ્રામ પંચાયતનો વિકાસ થાય એ દિશામાં કામ કર્યું છે. અને જે લોકો જે આક્ષેપ કરી રહ્યા છે એ નિમ્ન કક્ષાની હલકી માનસિકતા ધરાવનાર લોકો છે, કોંગ્રેસની માનસિકતાવાળા લોકો છે. એટલે સ્વાભાવિકપણે ભારતીય જનતા પાર્ટીનો જે અત્યારે વિકાસ પૂર જોશમાં ચાલી રહ્યો છે એટલે એ દિશામાં એમને નહીં જ ગમે અને એટલા માટે એ પાયાવિહોણા આક્ષેપ કરી રહ્યા છે. હું કામોનું લિસ્ટ મારી પાસે છે, હું આપને કહું તો ખૂબ લાંબુ લિસ્ટ છે અને ખૂબ વિકાસ કર્યો છે જીતપુર ગામમાં, અને જે આક્ષેપ થયો છે એ ખૂબ જ ખોટો છે, પાયાવિહોણો છે.
હું જીતપુર ગામનો વતની છું. મારું નામ કનુભાઈ જીવાભાઈ પાટીલ છે. છેલ્લા દસ વર્ષથી અમારા ગામની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાંય વિકાસના કામોથી અમારું ગામ વંચિત છે. જે દ્રષ્ટિએ જોઈએ તો રોડ, રસ્તા, ગટર આવી કોઈપણ પ્રકારની યોગ્ય જરૂરી સુવિધાઓ મળેલ નથી. ખરેખર અમારા ગામના સરપંચના પિતા શ્રી પોતે અત્યારે ધારાસભ્ય છે, રાજ્ય કક્ષાના મંત્રી છે, છતાં પણ અમારા ગામમાં વિકાસ જોઈએ એવો થઈ શક્યો નથી. અમને માન્ય છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો કોઈ વિરોધ નથી કે ભારતીય જનતા પાર્ટી તરફનો કોઈ વિરોધ નથી, પરંતુ માત્ર ને માત્ર જો કોઈ વિરોધ હોય તો પંચાયતના ચૂંટાયેલા જે સરપંચ અને અત્યારના ધારાસભ્યનો છે, કારણ કે એમણે અમારા ગામ તરફ કોઈપણ પ્રકારની નજર કરેલ નથી અને એમણે અવારનવાર જીતપુર ગ્રામ પંચાયત અલગ પાડવા માટેના વાતો કરી અને માત્ર ને માત્ર અમને આશ્વાસન આપેલ છે. તે બાબતનું કામ છેલ્લા દસ પંદર વર્ષથી ખોરંભે પડેલું છે અને એ બાબતે કોઈપણ પ્રકારની યોગ્ય કાર્યવાહી થતી નથી અને એના કારણે જ અમારું ગામ અત્યારે વિકાસના કામથી વંચિત છે. જે ખરેખર એ કામ તાકીદે થાય એવી અમારા જીતપુર ગામના વડીલો, યુવાનો અને માતાઓ દરેકની માગણી છે. અને જો આ કામ કરવામાં નહીં આવે તો જીતપુર ગામ આ વખતની બે હજાર ચોવીસની ચૂંટણીનો બહિષ્કાર કરશે, જેની સરકારે આ બાબતની નોંધ લેવી.
નામ પટેલ નરસિંહભાઈ ગલબાભાઈ, જીતપુરનો હું વતની છું. અમને મોદી સાહેબ સામે કોઈ વાંધો નથી, અમને ભાજપ સામે કોઈ વાંધો નથી. અમને ફક્ત વાંધો વર્તમાન ધારાસભ્ય અને તેમના સરપંચ પરિવાર સામે છે. બે હજાર સત્તર તથા બે હજાર બાવીસની તેમની વિધાનસભાની ચૂંટણીમાં ગામને મંદિરના ચોગાનમાં આખા ગામની વચ્ચે આપેલા વચનમાંથી ફરી ગયા છે. છેલ્લા ઘણા વર્ષથી ગામમાં વિકાસના કામમાં ભેદભાવ રાખી કામ કરવામાં આવ્યા નથી. જ્યાં સુધી આનો નિકાલ નિકાલ ના થાય ત્યાં સુધી ચૂંટણી બહિષ્કાર કરવાના છીએ. બે હજાર બાવીસમાં પંચાયત અલગ કરવાનો ઠરાવ થઈ ગયેલ છે.